Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં આસો સુદ આઠમના પરંપરાગત ગરબાને માંડવી નીકળી. ચાણસ્માના માઢ ચોક મહોલ્લામાં ગરબીની પરંપરાગત ઉજવણી. માનતા પૂર્ણ થતાં માતાજીના ચરણોમાં ગરબા અર્પણ. ચાણસ્મા ખાતે આસો સુદ આઠમના રોજ ગરબા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આઠમની રાત્રિ યોજાયેલા પ્રસંગે માનતા પૂરી થવા બદલ અને અન્ય શુભ પ્રસંગો નિમિત્તે માતાના ચરણોમાં અર્પણ કરાયા હતા. સમગ્ર ચાણસ્મા આવેલા માઢ જાહેર ચોકમાં ત્યાં વર્ષોથી નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે. આ પરંપરા અનુસાર જે પરિવારોમાં પ્રથમ પુત્રનો જન્મ થયો હોય, લગ્ન થયા હોય અથવા કોઈ માનતા પૂરી થઈ હોય તેવા પરિવારો દ્વારા માતાજીના ચરણોમાં ગરબા અર્પણ કરવામાં આવે છે. આ મહોત્સવ દરમિયાન ગામની મહિલાઓ, દીકરીઓ અને વહુઓ દ્વારા માઢમાં રાખેલા ગરબાને માથે લઈને ચોકમાં ગરબા માંડવી ઘુમાડવામાં આવે છે. ચાણસ્મા તાલુકાના લણવા ગામેથી મહેસાણા તરફ જતા નેશનલ હાઈવેનું કામ હાલમાં ચાલુ છે. ચોમાસા દરમિયાન લણવાથી ધીણોજ સુધીના માર્ગ ઉપર અસંખ્ય ખાડાઓની ભરમાર ઊભી થયેલી છે. હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર પડેલા ખાડાઓનું પુરાણ સુવ્યવસ્થિત રીતે કરવામાં આવે તે જરૂરી બનેલ છે. હાલમાં નવરાત્રિ તેમજ ટૂંક સમયમાં દિવાળીના તહેવારો આવી રહ્યા છે, ત્યારે આ માર્ગ ઉપર અવરજવર કરતા અસંખ્ય મુસાફરો કમર દર્દ તેમજ શરીરના દુખાવાની ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. હાઈવે ઉપર પડેલ ખાડા ઉપર કામ ચાલવા ધોરણે સિમેન્ટ મિક્સિંગ મોટી કપચીની ખાડા પૂરવામાં આવે છે, પરંતુ તેમાં ક્વોલિટી અને ક્વોન્ટિટી પ્રમાણે કામ થયેલ ન હોય ડસ્ટ ઉડવાનું તેમજ ફરી પાછા ખાડાઓ પડી જવા પામે છે. હાલમાં થયેલ માટી કામ ઉપર રોજે રોજ પાણીનો છંટકાવ પૂરતા પ્રમાણમાં કરવામાં આવતો નથી, જેથી ભારે વાહનો પસાર થયા પછી માટી ઉડવાને કારણે નાના વાહન ચાલકો તેમજ બાઇક ચાલકો અને રાહદારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. પાટણ જિલ્લાવાસીઓ દશેરાએ ફાફડા જલેબીની જહેમત માણશે. આ વર્ષે ફાફડા 440 રૂપિયાથી 480, શુદ્ધ ઘીની જલેબી 520થી 560 પ્રતિ કિલો રહેશે. પાટણ જિલ્લામાં દશેરા પર્વ નિમિત્તે ફાફડા જલેબીની પરંપરાગત મિજબાની માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે પણ પાટણ શહેર અને તાલુકાઓમાં 200થી વધુ સ્ટોલ પર ફાફડા જલેબીનું વેચાણ થશે, જેમાં 2000 કિલોથી વધુ ફાફડા જલેબી વેચવાની વેપારીઓને આશા છે. જોકે આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં આશરે 5થી 10 ટકાનો વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત ચોળાફળી 360થી 400 અને ગાંઠિયા 300થી 320 પ્રતિ કિલોના ભાવે ઉપલબ્ધ થશે.
સાંતલપુર ઘાસચારો ભરેલી ગાડીમાં આગ લાગી. સરકારી ઘાસચારો ભરેલ ગાડી પશુપાલકોને વિતરણ કરવા જતી હતી ત્યારે આ ઘટના બની. માનપુરા ગામથી જારુસા ગામ તરફ ઘાસચારો ભરેલ ગાડી જતી હતી. વીજ વાયર અડી જતા ઘાસચારામાં આગ લાગી. આગની ઘટનામાં સંપૂર્ણ ઘાસચારો બળીને ખાખ થયો છે, તેમજ ગાડીને પણ મોટું નુકસાન થયું છે. પ્રાઇવેટ ફાયર દ્વારા આગને કાબૂમાં કરવામાં આવી છે. નસીબે ચાલકનો આબાદ બચાવ થયો. પાટણ ઓક્સિડેશન પોન્ડનો પાળો તૂટ્યો. ખેતરોમાં ગંદા પાણી. માખણીયાના 200 વીઘા ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન. પાટણના માખણીયાપરામાં આવેલ 8 ઓક્સિડેશન પોન્ડ્સ એટલે કે ભૂગર્ભ ગટરના પાણીના સંગ્રહ કરતા તળાવ પૈકી એકનો પાળો ફરી તૂટ્યો છે. આના કારણે નજીકના 200 વીઘા જમીનના ખેતરમાં ગંદા પાણી ફરી વળ્યા છે, જેનાથી ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. બીજી તરફ આ પાળ માનવસર્જિત તૂટી હોવાની ચીફ ઓફિસરે શંકા વ્યક્ત કરી છે. તેમજ ખેડૂતોને ભવિષ્યમાં નુકસાન ન થાય તે માટે ઓક્સિડેશન પોન્ડની દિવાલો ઊંચી કરીને ગેબિયન પ્રકારની મજબૂત બનાવવાનું પણ આયોજન કરાયું છે.